ડિસ્ટ્રિક્ટ લેવલની સ્પોર્ટ્સ સ્કૂલના રમતવીરોએ લીધો ભાગ. Amreli માં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા અને સાંસદ ભરત સુતરિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. ડિસ્ટ્રિક્ટ લેવલની સ્પોર્ટ્સ સ્કૂલ રમતવીરોએ ભાગ લીધો હતો. પચાસ મીટર દોડ, રસ્સાખેંચ, લીંબુ ચમચી, જુડો, એથ્લેટિક જેવી રમતો રમાઈ હતી. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ શૂટઆઉટમાં હાથ અજમાવ્યો હતો. Amreli માં ખેલ મહાકુંભ બે હજાર પચીસ અને સાંસદ ખેલ મહોત્સવ રજીસ્ટ્રેશન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે.
તેઓ જવાબદારી એક પ્રમુખ ટીમની અંદર જોડાયેલા છે અને ધન્યવાદ.
આજથી સાંસદ ખેલ મહાઉત્સવ શરૂ થાય છે આજથી. એનો મૂળ ઉદ્દેશ આપણે આગળ હું તમને કહું.
વધુમાં વધુ યુવાનો આ સ્પોર્ટમાં જોડાય એ આપણા માટે ખૂબ જરૂરી છે. ફિટ ઇન્ડિયા, હિટ ઇન્ડિયા, રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એ અનુસંધાને બધા જ વિદ્યાર્થીઓ આમાં વધારે વધારે જોડાવવું જોઈએ.
અને આપણે જોરદાર તાલી સાથે આજના આ કાર્યક્રમને ખુલ્લા ભરતભાઈને આવકારતા અમે ખૂબ હર્ષની લાગણી. સિસ્ટમનો પાવર છે જે એ કનેક્ટ થઈ જાય અને એમાં આવી સરસ એ પેલા પ્રેક્ટિસ મેચની અંદર જર્મનોની સામે હું પ્રતિજ્ઞા લઉં છું કે ઓલિમ્પ મંડળની પણ તેઓ જવાબદારી એક પ્રમુખ ટીમની અંદર જોડાયેલા છે. ધન્યવાદ.
આજથી સાંસદ ખેલ મહાઉત્સવ શરૂ થાય છે આજથી. એનો મૂળ ઉદ્દેશ આપણે આગળ હું તમને કહું.
વધુમાં વધુ યુવાનો આ સ્પોર્ટમાં જોડાય એ આપણા માટે ખૂબ જરૂરી છે. ફિટ ઇન્ડિયા, હિટ ઇન્ડિયા, રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એ અનુસંધાને બધા જ વિદ્યાર્થીઓ આમાં વધારે વધારે જોડાવવું જોઈએ.
અને આપણે જોરદાર તાલી સાથે આજના આ કાર્યક્રમને ખુલ્લા.